Hello friend, સ્વાગત છે તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. જય શ્રી કૃષ્ણ. આજે આપણે કચ્છી દાબેલી બનાવીશું, એ પણ એકદમ સરળ રીતે ઘરે જ. સાથે આપણે બે જાતની ચટણી બનાવીશું, એક છે આંબલીની ચટણી અને એક છે ધાણાની ચટણી. તો ચાલો જોઈ લઈએ ફ્રેન્ડ્સ, દાબેલી કેવી રીતે બનાવવી. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ટેસ્ટી દાબેલી બનાવવાનું શરૂ કરીએ. તો દાબેલી બનાવવા માટે સૌપ્રથમ આપણે સ્ટફિંગ બનાવીશું. તો મેં અહીંયા ચારથી પાંચ નંગ જેટલા બટેકા લીધા છે. બટેકાને મેં બાફી લીધા છે, તેની છાલ પણ ઉતારી લીધી છે. તો બટેકાને આપણે મેશરની મદદથી મેશ કરી લેવાના છે. તો અહીંયા તમારે કેટલા ક્વોન્ટિટીમાં દાબેલી બનાવવી હોય એ પ્રમાણે તમે બટેકાનું પ્રમાણ વધારી ઘટાડી શકો છો. તો આપણે આ રીતે મેશરની મદદથી બટેકાને મેશ કરી લીધા છે. હવે આપણે દાબેલી માટે મસાલો તૈયાર કરીશું. તો મેં અહીંયા રેડીમેડ જ દાબેલીનો મસાલો લીધો છે. તો આપણે અહીંયા બે ચમચી જેટલો દાબેલીનો મસાલો એડ કરીશું અને એમાં આપણે એક ચોથાઈ કપ જેટલું પાણી એડ કરીશું અને મસાલાને આપણે પાણી નાખી અને આ રીતે મિક્સ કરી લેવાનો છે. તો આ મસાલો આપણે પતલો જ રાખવાનો છે. તો જ્યારે પણ દાબેલીનો આપણે સ્ટફિંગ બનાવીએ ત્યારે તે લિક્વિડી ફોર્મમાં હોય છે, એટલે આપણે આ મસાલાને પાણી પાણીવાળો જ રાખવાનો છે. હવે આપણે સ્ટફિંગ માટે તૈયારી કરીશું. તો એક પેનમાં આપણે ત્રણ ચમચી જેટલું તેલ લઈશું. તેલને આપણે વધારે ગરમ નથી કરવાનું. તેલ ગરમ ના હોય ત્યારે જ આપણે તેમાં દાબેલીનો મસાલો જે આપણે બનાવી રાખ્યો છે તે એડ કરી દઈશું અને આપણે તેને સરસ રીતે ઉકાળી લેવાનો છે. તો આપણે આ રીતે હલાવતા જઈશું અને આ મસાલોમાં પાણીનો ભાગ હતો એ બધો બળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનો છે. તો તમે જોઈ શકો છો પાણી અહીંયા બળી ગયું છે અને તેલ ઉપર દેખાવા લાગ્યું છે. આ રીતનું થવું જોઈએ ત્યારે મસાલામાંથી એક સરસ એવી સુગંધ આવતી હશે. હવે આપણે એમાં થોડા મસાલા કરવાના છે. તો અહીંયા આપણે એક પીચ જેટલી હળદર એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. લાલ મરચું પાવડર તમે તીખાસ પ્રમાણે એડ કરી શકો છો વધઘટ. અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું અને એક ચમચી અહીંયા આપણે મીઠું એડ કરીશું, એક ચમચી ખાંડ એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમારી પાસે ઈમલીની ચટણી હોય તો તમે આમાં ઈમલીની ચટણીનો પલ્પ પણ એડ કરી શકો છો. તમે લીંબુ પણ એડ કરી શકો છો. અહીંયા આપણો મસાલો સરસ રીતે કૂક થઈ ગયો છે. હવે આપણે જે મેશ કરેલા બટેકા હતા એ આપણે એડ કરી દઈશું.
અને સરસ રીતે હલાવી લઈશું. જો તમારી પાસે આ મસાલાનું ટેક્સચર થોડું ડ્રાય થઈ ગયું હોય તો તમે તેમાં થોડું પાણી એડ કરી અને આ રીતે લિક્વિડ ફોર્મમાં કરી દેવાનું, કેમ કે દાબેલીનો મસાલો હંમેશા ઢીલો હોય તો જ સારો લાગશે. તો અહીંયા આપણે મસાલા પણ ચેક કરી લેવાના. જો ગળ્યું તીખું જે પણ તમને વળગત લાગે તે અહીંયા એડ કરી શકો છો. તો હવે આપણે બટેકાને સરસ રીતે મસાલા સાથે મિક્સ કરી લઈશું. દાબેલીના મસાલામાં બીજી કંઈ પણ મગજમારી નથી હોતી. આ રીતે મસાલો રેડીમેડ હોય તો તરત જ બની જાય છે અને જ્યારે પણ તમારે જ્યારે દાબેલી બનાવવાની હોય ત્યારે અગાઉથી પણ તમે આ મસાલો બનાવી અને રાખી શકો છો. આ મસાલાને તમે બે દિવસ સુધી સાચવી પણ શકો છો. તો અહીંયા આપણે બટેકાને સરસ રીતે મિક્સ કરી લીધા છે. તમે જોઈ શકો છો આ રીતના ઢીલું જ મસાલો રાખવાનો છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને મસાલાને આપણે એક પ્લેટમાં કાઢી લેવાનો છે. તો મેં અહીંયા આ રીતની પ્લેટ લીધી છે, તેમાં આપણે બધો જ મસાલો કાઢી લઈશું અને આપણે પ્લેટમાં સરસ રીતે તેને ફેલાવી લેવાનો છે. તો જે રીતે આપણે સુખડીને પાથરીએ છીએ એ જ રીતે આપણે મસાલો સરસ રીતે પાથરી દેવાનો છે. પછી આપણે થોડું ગાર્નિશિંગ કરીશું. તો અહીંયા આપણે સરસ રીતે મસાલાને ફેલાવી લીધો છે. હવે આપણે તેમાં થોડુંક ગાર્નિશિંગ કરીશું. તો ગાર્નિશિંગમાં તમે જે પણ તમારે એડ કરવું હોય તે કરી શકો છો. તે મેં અહીંયા મસાલા સિંગ લીધી છે. તો સૌથી પહેલાં આપણે મસાલા સિંગને ઉપર આ રીતે એડ કરી દઈશું. જો તમારી પાસે દાડમના દાણા હોય તો તમે દાડમના દાણા પણ એડ કરી શકો છો, પણ મારી પાસે દાડમના દાણા નથી એટલે મેં સ્કીપ કરી દીધા છે. હવે આપણે થોડી કોથમીરને ઉપરથી આ રીતે એડ કરી દેવાની છે અને અહીંયા ઉપર તમે થોડી ડુંગળી પણ એડ કરી શકો છો, જો ખાતા હોય તો, ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. તો અહીંયા આપણે કોથમીરને આ રીતે સરસ પાથરી દીધી છે. હવે આપણે આ મસાલાને સાઈડમાં રાખી દઈશું અને આપણે ચટણી બનાવવાની છે. તો સૌથી પહેલાં આપણે આંબલીની ચટણી બનાવીશું. તો આંબલીની ચટણી બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલું પાણી લીધું છે. તેમાં આપણે ત્રણ ચમચી જેટલી ખાંડ લેવાની છે અને આપણે એક ચોથાઈ કપ જેટલો ગોળ લેવાનો છે. ગોળ તમારે જે લેવો હોય, દેશી હોય, કોલ્હાપુરી, જે લેવો હોય લઈ શકો છો. એમાં મેં એક ચોથાઈ કપ આંબલીને પલાળી રાખી હતી અડધો કલાક પહેલાં, તો આપણે એ એડ કરી દઈશું. હવે આપણે તેને ગેસ પર ઉકાળવાનું છે. જ્યાં સુધી ગોળ અને ખાંડ સરસ રીતે મેલ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનું છે. તો અહીંયા આપણે ગોળને ઝીણો સમારેલો છે એટલે જલ્દીથી આ ગોળ મેલ્ટ થઈ જશે અને ખાંડ પણ ઓગળી જશે અને આંબલીનો પલ્પ પણ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો થોડીક જ વારમાં આંબલીનો પલ્પ પણ સોફ્ટ થઈ ગયો છે અને ગોળ પણ એકદમ સરસ ઓગળી ગયો છે. તો હવે આપણે આને વધારે નથી ઉકાળવાની, આપણે આને એક બાઉલમાં કાઢી લેવાની છે.
અહીંયા તમે જોઈ શકો છો સરસ રીતે પાણી ઉકળી ગયું છે. તો આ રીતે આપણે ગરણીની મદદથી આ પલ્પને ગાળી લેવાનો છે અને આંબલીમાંથી બધો જ પલ્પ નીકળે ત્યાં સુધી આપણે તેને મિક્સ કરી હલાવી અને પલ્પ લઈ લેવાનું છે. તો ચમચાની મદદથી આપણે આ રીતે પલ્પને કાઢી લેવાનો છે. બધો જ પલ્પ આપણે કાઢી લેવાનો છે, કેમ કે આંબલીનો ટેસ્ટ આ પલ્પમાં જ હોય છે, એટલે આપણે એકદમ સરસ રીતે પલ્પને કાઢી લેવાનો છે. તો અહીંયા મેં પલ્પ બધો જ કાઢી લીધો છે. તો હવે આપણે આ ચટણીને ફરીથી પેનમાં એડ કરી દઈશું અને ફરીથી આપણે તેને ઉકાળવાની છે. તો આ ચટણીને આપણે એકદમ સરસ બનાવવા માટે આપણે એક સ્લરી બનાવીશું. તો મેં અહીંયા એક ચમચી કોર્નફ્લોર લીધો છે, તેમાં આપણે એક ચોથાઈ કપ જેટલું પાણી એડ કરી આ રીતની પતલી સ્લરી બનાવીશું. આ સ્લરી એડ કરવાથી આપણી ચટણી એકદમ લારી પર મળે તેવી બનશે. તો આ એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે. તમે ક્યારે પણ આ ચટણી નહીં બનાવી હોય તો આ ચટણીની સ્લરી બનીને રેડી છે. હવે આપણે પેનમાં કાઢેલી ચટણીને ઉકળવા મૂકી દીધી છે. ચટણીમાં આપણે થોડા મસાલા કરવાના છે. તો અહીંયા આપણે એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને થોડું સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને આપણે સરસ રીતે હલાવી દઈશું. તો કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનો, જેથી ચટણીનો કલર એકદમ સરસ આવશે. હવે આપણે આ ચટણીને થોડી ઉકળવા દેવાની છે. એક બોઇલ આવે ત્યાં સુધી આપણે તેને ઉકળવા દઈશું. તો અહીંયા બોઇલ આવી ગયો છે. હવે આપણે જે સ્લરી બનાવી હતી એ થોડી થોડી એડ કરવાની છે. તો જરૂર લાગે એટલી જ એડ કરવાની. તો અહીંયા મેં ત્રણ ચમચી જેટલી એડ કરી છે અને હવે આપણે આ ચટણીને થોડીક ઉકાળવાની છે. તો ચટણી થોડીક જ વારમાં તમે જોઈ શકો છો એકદમ ગાઢી થઈ ગઈ છે. હજી આપણે ઉકાળીશું એટલે એકદમ ગાઢી થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો આપણી ચટણી એકદમ સરસ રીતે બની અને તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને તમે વડાપાવ, દાબેલી, પફ કે પછી સ્લાઇસ જોડે પણ આ ચટણીને ખાઈ શકો છો અને તમે એકવાર બનાવી મહિના સુધી સ્ટોર કરી શકો છો. આ ચટણી એકદમ સરસ બની છે, તમે જોઈ શકો છો. તો આ સ્લરી એડ કરવાથી આ ચટણીનો ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે અને બહાર જેવો લુક આવે છે. તો તમે પણ આ રીતની જ ચટણી બનાવજો. હવે આપણે ગેસની ફ્લેમને બંધ જ કરી દેવાની છે અને ચટણીને આપણે વધારે ઉકાળવાની જરૂર નથી. જ્યારે પણ આ ચટણી ઠંડી થશે એટલે વધારે ઘટ થઈ જશે, એટલે હવે આપણે ચટણીને બિલકુલ વધારે ઉકાળવાની નથી. તો આ રીતની ઘટ થઈ જશે, તમે જોઈ શકો છો.
તો હવે આપણે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું અને એવી જ રીતે આપણે ધાણાની ચટણી બનાવી લઈશું. તો ધાણાની ચટણી બનાવવા માટે મેં અહીંયા લીલા ધાણા લીધા છે, તેમાં મરચાં, ફુદીનો અને લસણ લીધું છે, આદુનો ટુકડો લેવાનો. તો અહીંયા આપણે મિક્સી જારમાં ધાણા એડ કરી દઈશું, લીલા મરચાં એડ કરી દઈશું અને લસણ એડ કરી અને થોડાક એવા ફુદીનાના પાન એડ કરી દઈશું. હવે આપણે તેમાં થોડા મસાલા કરીશું. તો એક ચમચી જીરું એડ કરીશું, મીઠું એડ કરીશું અડધી ચમચી જેટલું અને આપણે અહીંયા એક ચમચી જેટલી આ મોળી સેવ એડ કરીશું અને થોડા બરફના ટુકડા એડ કરીશું, જેથી આપણી ચટણીનો કલર એકદમ ગ્રીન રહે. અહીંયા તમે લીંબુનો રસ પણ એડ કરી શકો અને ખાંડ પણ એડ કરી શકો. તો અહીંયા આપણી ચટણી એકદમ સરસ બનીને રેડી છે, તમે જોઈ શકો છો. આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો ગ્રીન ચટણી આપણી રેડી છે અને એવી જ રીતે આંબલીની ચટણી પણ આપણી રેડી છે. તો તમે આ રીતે ચટણી બનાવશો તો તમારી બંને ચટણી એકદમ બહાર મળે લારી પર એવી ચટણી બનશે. તો હવે આપણે દાબેલીનો મસાલો પણ બનાવી લીધો છે અને ચટણી પણ બનાવી લીધી છે. તો હવે આપણે આ રીતના પાવ લઈ લેવાના છે, જે સ્પેશિયલ દાબેલી માટે આવે છે. તો આપણે તેને ત્રોસમાં આ રીતે કટ કરી લઈશું. તો વચ્ચેથી આપણે આ રીતે કટ મારી લેવાનું છે, જેમાં આપણે મસાલો ભરવાનો છે. તો આપણે દાબેલીમાં કટ લગાવી દીધું છે. હવે આપણે નીચેના પાર્ટ્સ પર ચટણી લગાવીશું. તો અહીંયા નીચે આપણે આ ગ્રીન ચટણી બનાવી છે તે લગાવવાની છે. તો ગ્રીન ચટણી આપણે તીખી બનાવી છે, એટલે તમારે જેવું તીખું પસંદ હોય એ પ્રમાણે આ ચટણી લગાવી શકો છો. તો એકદમ સરસ રીતે મેં લગાવી દીધી છે. એવી જ રીતે ઉપરની સાઈડ આપણે આ આંબલીની ચટણી લગાવવાની છે. તો આ રીતે તમે ચટણી લગાવી અને દાબેલી બનાવશો તો તમારી દાબેલી સરસ બનશે. તો હવે આપણે જે મસાલો બનાવ્યો છે તે લગાવવાનું છે. તો એકદમ સરસ રીતે દાબેલીમાં મસાલો ભરીશું, જેથી આપણી દાબેલી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે. તો અહીંયા મેં પહેલાં જ કીધું છે કે દાડમના દાણા તમારે એડ કરવા હોય તો તમે આની ઉપર દાડમના દાણા એડ કરી શકો છો. તો મસાલો આપણે સરસ રીતે, તો અહીંયા આપણે થોડો મસાલો બહાર રાખીશું, જેથી આપણે ઉપર સેવ લગાવીશું તો એકદમ સરસ રીતે સેવ ચોંટી જાય. તો મસાલાને મેં એકદમ પરફેક્ટ રીતે ભરી લીધો છે, તમે જોઈ શકો છો. તો આપણે એવી જ રીતે બીજી બધી દાબેલી આ રીતે તૈયાર કરી લેવાની છે. પછી આપણે એકી સાથે તેને આપણે તેને ફ્રાય કરીશું. તો મેં અહીંયા બધી જ દાબેલીને આ રીતે તૈયાર કરી દીધી છે. હવે આપણે દાબેલીને ફ્રાય કરવાની છે. તો એના માટે આપણે તો આ રીતનો આપણે તવો લઈ લેવાનો છે. તો આ દાબેલી આપણે બટરમાં બનાવીશું, એટલે બટર આપણે થોડું એડ કરી દઈશું. જો તમારી પાસે બટર ના હોય તો તમે તેલ પણ એડ કરી શકો છો, પણ બટરમાં દાબેલી ખાવાની મજા જ કંઈક અલગ છે. તો હવે આપણે પાવને આ રીતે મૂકી દઈશું. તો આપણે એક તવા પર ત્રણ પાવ આવશે, એટલે આપણે ત્રણ દાબેલી રાખી દઈશું અને આપણે થોડીક થોડીક વાર આપણે તેને શેકી લેવાની છે. તો થોડીક વાર નીચેની સાઈડ ક્રિસ્પી થાય પછી આપણે તેની સાઈડ ચેન્જ કરી લેવાની છે. આપણે બટર પણ થોડું એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. તો અહીંયા નીચેની સાઈડ દાબેલી થઈ ગઈ છે. તો હવે આપણે તેની સાઈડ ચેન્જ કરી લઈશું અને બંને સાઈડ થોડી ક્રિસ્પી થાય અને બટરવાળી થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાની છે. તો તમે જોઈ શકો છો, બધી સાઈડ મસ્ત સરસ રીતે બટર લાગી ગયું છે અને ઉપરની સાઈડ પણ આ રીતની ડિઝાઇન પડે ત્યાં સુધી આપણે તેને શેકી લેવાની છે. તો અહીંયા આપણી દાબેલી બનીને રેડી છે. તો આપણે તેને ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં કાઢી દઈશું. તો દાબેલી ઉપર આ રીતે આપણે સેવ લગાવવાની છે. તો આપણે તેની કિનારી ઉપર આ રીતે સેવ લગાવી દઈશું, જેથી આપણી દાબેલી દેખાવમાં પણ સરસ લાગે અને ખાવામાં પણ એકદમ સરસ લાગે. તો એ આપણી દાબેલી બનીને તૈયાર છે. તો આ દાબેલીને તમે ગ્રીન ચટણી અને આંબલીની ચટણી સાથે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવશે. બાળકોથી લઈ મોટા બધાને આ દાબેલી બહુ જ ભાવશે. એકદમ બહાર જેવી આ દાબેલી બની છે. તો તમે પણ આ રીતે દાબેલી બનાવશો તો તમારી દાબેલી એકદમ બહાર જેવી બનશે, એકદમ ટેસ્ટી, જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો તમને મારી રેસીપી ગમી હોય તો મને કમેન્ટ કરી અને જણાવજો.
તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને પ્લીઝ તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી સાથે શેર કરી દેજો. મારી ચેનલ પર નવા હોય તો ચેનલને Subscribe કરી દેજો, બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફ્રેન્ડ્સ, તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે આવીને આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna, thanks for watching.